હેડ્યા.
પાણી વાળા જઈએ યાર.
અત્યારે રાતે?
તાન બાપાએ પોણ વાળા મોકલ્યા રવિવારની રજા પાડી.
ઓહો, ટાઢે ચડી જાય છે લ્યા.
શેટર નહીં પહેર્યું, કરું કે તાન.
ના હોય એટલે આ મારા જીવ, બાપાને દયા ના આવી.
ના, આજ બાપાને શું દયા આવે યાર. તાન
ના હોય મારા જીવ, આ છોકરાને મોકલાય અત્યારે?
તાન પોણી વાળા જવું પછી હું કશું કે તાન તાન નકર પેન ખેતરમાં અમને પેલો પાક બગડે.
હા, અને જ્યાં વના છૂટકો નહીં. ઓ પગ બગડ્યા, ખરેખર સાચું છે હો.
તો હું જઉં તાન પોણી વાળા બેહો તમે.
હા જો, હા જો.
રાતે પોણી વાળા તો નીકળીશું, પણ બીક તો એવી લાગે ને, મારી માની સોગન તાબડતોડ બીક લાગે બોલો. અને દિયો રાતે જ વારો હોય ને રવિવાર નો જ હોય છે બોલો. એમાં મારે કરવું ના દિયો કાઠું કર્યું, જવું તો પછી ને તાનું કરે કયો. આખા દોના ખાય હું પછી નકર ત્યાં દિયો તો કોટો વાગ્યું બોલો. અત્યારે રાતે તો કોટા વાઘ દેખાતા નહીં બોલો કોટા તો. ના દિયો મારે જલ્દી જવું પડે, નકર પેલો પોણી એમને સૂટી મેલ દે ને તો લોચો થાય. બીક એવી લાગે ને તાબડતોડ ના મસ્ત ભજન ગાવું પડશે તાબડતોડ. હે રાતો અંધારી સતીને વાયક વાયો હોજી, હે રાતો અંધારી સતીને વાયક વાયો હોજી, હેજી મારે જાવું રે ધણીના દરબાર રે. હો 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 રાતો અંધારી સતીને વાયક વાયો હોજી. ઘણી વાર જવું પડે. ભજન રીતે બેઠ બેઠો મસ્ત ગઈ. મહાદેવ નું કોણ આવો? હું કોણ મારો બાપ આવ?
અરે બસ ભલે. આ મંગો બેરે તો
આ મંગુબા મારો કલેજો બી આવ્યો હોય.
તા હું ચો ના ઠર્યા
પોણી વાળવા જઈએ એવું કરીએ કયો તાય ચમ
રાતી રાત ના હોય લે. રાત તો રવિવાર થયો, ભૂતની ખબર તને? મને ખબર હો.
કાઢી જન ને એ વાત થઈ હતી.
હા
આ તો વાયરે વાયરે વાત બાઈ નીકળે કેવું.
હમ ચોલો તમે
મને પકડી રાખો, હું તમે તાપો
ખીજા ભલે
આ ગીધું મારી જાય મારે તો.
ભૂત ભૂત આ ચોપી દેવાનું બીજા વગર.
એવું કરવું પડે,
હા હા, આવું હું બહુ કરી દે એવું.
એવું આવી લગાવ આગળ એવું
હા, ચો પતા
ઓન ઓન ઓના એક મેં કીધું ત્યાં મંગુબા ધુમાડો નહીં આવતો?
જો બરાબર યાર.
અમનું બે જાવ
આખો દિવસ
ત્યાં પાછળ કોક નીકળી એવું ના લાગે તમને?
તું એ ખોટું મને બીવડાવ યાર, તો વ્યાયામ હોય ખાલી એમ જો.
ના યાર, સાચી વાત છે, કોક નીકળી.
કશું ભૂત ભૂત કશું ના આવે લે. આવું તો હું કેટલું પીતો તો પેલા ખબર
હા તો મને બીક લાગે, તમે અંગાત પોની વાળો આવે.
હે? મેં નવરો છું તા હું
હા તો તાપની અમને નીકળ લઈ લઈશું.
હા
અમને લઈ લો ને આમ કરે.
હા બીજું હરકવ શીખા દો.
હા અને યાર થોડો શેક લઈ લેજો.
હા દૂધથી બધી ગરમ કરી દો.
પાવરો મારો ગરમ કરવો પણ હથિયાર. લો કોની ગલે લો શું બોલો ને.
એટલે આ કાલુબા તમે બીક લાગે ને તો બી દર્શન કરી લઈએ હું
હમ હું બીગાવાની સારું બસ
કાલુબા થોડા બી ગીત ગઈ ને યાર.
હા બી
ઓહો હા હું બહુ પછી આજ તો તા હું ગઈ નાખો.
ખબર હોય ગઈ નાખું તાર. હે રનુજે મન રો મોયો રોમા પીર, રનુજે મન રો મોયો, હાથમાં બાલો લાગે મન વાલો, લાજી રાખું ના રણુજો વારો.
હાથમાં પાવરો અગ્રે તમે પોની વારવા.
હા બરોબર ગાયા.
કાલુબા આમાં તો આપડે મૂકી
હમ પણ તમને શું આવડે?
એટલે આ જો ઓગણીસો અઠ્ઠાણું હોય ને પેલા અમુક કલાકાર હતો, બધા આપણને જ બોલાવે.
ત્યાં દિયોરા ડોલાનમાં અંગાત ના લાવ્યો ને તો સારું હતું. અને એકન જઈ નરો ગપ્પો મારશી તો ગઈ નાખો તને ગાવું હોય.
હા બ્રધર, ઓઢની ઓઢું તો ભલે ઉડી જાય તું મારો મેરું,
હા હા
ઓઢની ઓઢો તો ભલે ઉડી જાય. આ તો બંધ કરી દીધું છોકરા, ના તો બાકી હા ગામમાં હટ બાપુ જ પડે ખબર.
એમ નહીં કહેતો હું.
હમ
ચી સાલમાં તમે કલાકાર હતા?
ઓગણીસો અઠ્ઠાણું.
ઓગણીસો અઠ્ઠાણું.
હા
બરોબર છે, બરોબર.
હા તો ઘરે તે પછી બંધ કરે, બાકી ગામમાં આપણને કયું. તારી એ યાર દેખાતું નહીં, થોડા મોતી આવી ગયા.
તારી મંગા બહુ થયું તો એવું થયું યાર?
હા તા હું
તો ચશ્મા બસમાં અંગાત લાયા હે?
એ લાયા છે બતાવ
બરોબર પહેર દો નકર
કે દો મને કોઈ દેખાતું નહીં ક્ષેત્રમાં વધારે તો
હું હમું જોજે ખાલી જેવા લાગો, સ્ટાર જેવા લાગો તમે તો, એક નંબર.
તાજ હતો લે પેલા. તા હું તે તો વાત છે.
હા ખેતરમાં પાણી વાળવાનું આજ તો આપડે. ઠંડી વાતી નહીં મંગા તમે?
ના લે આમાં વાતી છે ઠંડી બંડી આમાં સુકા વાળા મળે હવે કે અમારે ને કઈ કરીએ જ નહીં, ગોદડું એક જ ઓઢવાનું છે.
મન તો યાર
આ તો બે બે ગોદડું ઓઢે બોલો.
એવું. હમ
હા
કઈ જવાનું કઈ કઈ હું કહું ખબર મંગુબા, તો તમે અહીં બેહો તા ને હું આ ને ખરખી કરી દઉં, બરાબર?
હમ હા, પર કર દો. હું મસ્ત રીતે બેહું, મસ્ત ભોજન કહું.
ભજન મને સંભળાયો ગાડી કહો.
હા બાપુ. અલખ નિરંજન. એ વાઘ છે તો થોડા માખા તો વગા છે પણ
વાહ વાહ, તો બી હો તમે એટલે વાગે નહીં કરું.
ના પાછો કહું પોણી આવે કે
તું તો ચાલુ બોર કરવા જવાનું યાર.
એવું?
ઓહો, હંગાત હંગાત આવશો તો બેસશો તમે હોય
ના ના, હું તો બેહવાનો છું.
બેસો, હા તો બેસજો તાન.
હા, હું આપણે અહીંયા મસ્ત સતો નહીં, બીક લાગતી નહીં આપણે
મરદ એટલે તમે જબરા મરદ, મરદ નું ફાડી ગયું તમે તો, મને ખબર છે.
બધું. ત્યાં પેલો આખો આખો જેવું છે, પણ હું કરું એ તો રે. હા, મને ખબર ને એકલો બે દિવસ નવ ના થતા સારું છે. આ છે સર રવિવાર, મને બીક તો લાગે છે. શું કરું? બધા બતાવવા માટે કેવું પડે, વાઘ છે બાપુ, અંદર તો બકરી છે. વાંધો આ દે બેહરી કરો કરો યાર.
ક્યાં મંગુબા તમે કઈ
એટલે યાર તમે જો એક્સરસાઇઝ કરું છું, દેખાય ને ચશ્મા શું લાગે? બધું જોવું પડે મજબૂત આમ એક નંબર લાગે. ચશ્મા તો લાવ્યા જબ્બર દોરા પછી.
જબરું કરાય.
હા, પહોંચ્યું નહીં પહોંચ્યું?
હવે પતી દવા આવ્યું, આટલું જ છે, આટલું સુધી જ કરવાનું. ગાલો બાપડો બોલ ચાલુ કરતા આવીએ.
હા હારો
હું પતો કરી દઉં.
જગ્યા મસ્ત બાકી છે બધું કમ્પ્લીટ
ખેતર તો યાર તમ ના હોય
કમ્પ્લીટ, મને ખબર.
આમ ભાઈ
બોલા કરો.
બોર ચાલુ કરો પણ ત્યાં પાણી નહીં લાવવું પડવાનું. ના હું કહું ખબર મંગુબા, એક હું કહું જો જૂનીમાં બીજું ગીત ગઈએ ના હારે બરાબર.
હું હજુ એસી વાર થયો ને હજુ અઢો રખડું. આજકાલ બે બે ત્રણ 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 જો ફોન વાતો ચાલુ બબુન ચકુન
વાત સાચી છે. હા લુગડો લેવા?
હા, નહીં લેવા? લેવા કે લઈ આલું? ક્યાં લેવા? હા.
ત્યાં તો પેલા એવાનો છોકરો નહીં બાબુજીનો ચાલ પીવાનો જ છે ને.
ઓય મારા દિવસ જોય ને સીધા શા નહીં બા બબુલો ગલી જતા બોલ.
આપણો હમણાં ભર્યા તોય દેખાતા નહીં વાંધો ને કઈ
બબુ આવ્યો જો, બબુ આવે.
કેવું પડે તાર ડોહાન, કેવું પડે એને ડોહાન કહી દઈએ વાળી.
હા, બાપ ના શું છે પાહો
ના જો તોય.
તો આપણે આજુ વાપરવાનું તમે મંગુ બાકા એસી વાળના તો તમારો વાસ્કો કરે એમ કહું હું.
કે છે વાંધો રખડું તોય જો ને, વાંધો રખડું તોય માં દે બબુ ને ચકલી ને બબુ આવી બોલો.
તમે અંગાત આવ્યો અંદર જોવા? ના, હું જઉં તમે બહુ ચાલુ કરો.
હા જરા હું ચશ્મા કાઢ યાર, બોલો ચાલ આમ પડતા પડતા નહીં પા.
હા હા, ના કેવું પડે. સીડી એ બે મહિના ચીરી સીડી એવી થઈ ગઈ ને દોઢી દસ ઉપર. આ મંગુબા પગ લપસી ગયો પેલી તપલું પેલી પેલી લીલ નહીં આવતી, લીલ કયું કહેવાય, શિવાલ.
કેમ તો યાર એવું? હા, સેવા સેવા. હમ
પગ લપસાઈ ગયો પડે કે હું ક્યાં ઉપર
હમણાં તો કીધું જોઈને જજો. ફોન આવી ગયો ને?
પાણી તો નહીં આવ્યું હજુ હજુ તો મેં અંદર પેલા એમાં નહીં જવું પડે.
ત્યાં આમાં ચાલુ કરતા.
હા આમાં હા, તો આપણે બે અંગાત જઈએ એમાં તો.
હા,
કેમ દીધા બાજુ? હા,
કરતા રહો ભાઈ ભરો.
ના, અંદર આવવું પડે તમે. હા મંગુબા, સારું કરતા આવડે ખરી તમે?
હમ હવે કારીગર હું. હા, હું જો અરે ક્યાંથી પણ આવી ગયું ને?
આવી જાય
હા, હું
બે આવો ખાઈ
ખોલ દે તો ઓટો સિસ્ટમ, ઓટો સિસ્ટમ લે.
હું પી ગયો બોલો. એવું વાહ.
હા, હું જે ઘરે ના ખવડાય તને ખબર?
હા,
ઘરે હતા ને તાનું ના ખવડાયેલું.
ના પાણી આવી ગયું. ત્યાં દિયો હું અત્યારે પેલું ભૂત પાડી ગયો તો મને ખબર તો પડવા નહીં દે, કેમ કે ખબર પડશે ને તો આખા ગામમાં ફૂંચી વચ્ચે યાર કેવું તો નહીં. લે લે
બબુ વાળો
બાબુ આવે ને રાખતું હોય છે. જલ્દી બીક લાગે, મને બીક તો જબરી લાગે.
તો બહુ લાગે
હા, બીજી પાસે
એ છોકરા મેટર થતી તે જતો
તે મને ના બોલાવે, પેટ્રોલ બધું બહુ માસ્ટર હું.
એટલે બાપુ એક જ કાફી એવું.
આ પાવડો બાવડો લઈને ગયા તા જો ખાલી
તે પાવડા લઈને જવું કર તમે.
અરે આ તો જો હવે કેસ થાય બાપુ પર.
ફોડું ફોડીને આયા. શું કેસ? આ સોલા લે એવું કેસ થાય.
આ આ સોલા છે આ
હા, જોજે
એક
મંગુરી.
ભાઈ, હવે જોવા આવજે ને, હવે જોવા આવજે ખાલી.
ચકલી મરે એવી ના એનો કેસ થાય.
હવે ડબુ ગયા આપણે
તારે
અલે
ઘેર આ ડબુ આવી
તારે
હું આ જોવા
ગયો.
કશું નહીં તૂટે.
જો હા, જો જો ડબ્બો આવીને ઉભો રહ્યો.
હા, ડબ્બો જીનો ડબ્બો આવીને ઉભો રહ્યો, એવું ડબ્બો.
હું જોવા આવજે તું ખાલી ગપ્પો જ મારે, હું તો આવતો નહીં.
તારા જા નહીં મળે છે છોકરા ઘેર ગયા.
તો જરા અમાર સોલે આમ તો કદી ચો પાઇપ પડે.
આરો કદી આયો ગપ્પો મારે મોટો મોટો. કોણ તો વાતો હું માનતો જ નહીં.
જી મિત્રો, અમારો વિડીયો ફક્ત મનોરંજન માટે બનાવેલો છે અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને
સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો.